લીંબુનો ઉપયોગ વિશે આજે આપણે ચર્ચા કરીશું. લીંબુમાં શું હોય છે કે આમ તો બધાને જનરલી ખબર જ હોય છે લીંબુમાંથી શું ફાયદા થાય, તો કે પણ મેન મેન મુખ્ય મુખ્ય ફાયદા વિશે આપણે ચર્ચા કરીશું. તો કે પહેલો તો એ શું, સ્વાદ વધારે. આપણે જે જમવા બેસીએ અને કોઈને મોઢામાં બરાબર સ્વાદ ના આવતો હોય તો એનાથી શું ભૂખ વધે, એટલે ભૂખ વધારવા માટે પણ લીંબુનો ઉપયોગ થાય, સ્વાદ વધારવા માટે ઉપયોગ થાય અને આપણું જે પાચન આપણું જે સુધારવા મદદ કરે. એટલે કે તમને થોડી જે પાચનની ગેસ, એસિડિટી જેવું હોય કે પછી કોઈ કબજિયાત જેવા પ્રોબ્લેમ રહેતા હોય, તો કે આ બધા જે પાચનને લગતા જે પ્રોબ્લેમો છે એમાં બી ફાયદો થાય. અને કદાચ તમને શું ભૂખ, ઘણી વખત કોઈને ભૂખ જ ના લાગતી હોય તો તમારી ભૂખ પણ વધે. એટલે થોડા આ રીતના એ લીંબુનો એક પ્રયોગ આપણે કરતા હોઈએ છીએ જનરલી. પછી બીજો એક ઉપયોગ છે લીંબુનો, તો કે વજન ઘટાડવા માટે પણ કરી શકો છો. વજન ઘટાડવા માટે શું હોય છે કે તમે સવાર સવારમાં ઉઠીને એક ગ્લાસ ગરમ પાણીમાં, હુંફાળા પાણીમાં એક લીંબુ નાખીને પી શકો છો. કન્ટિન્યુ રાખો, થોડીક કેલે થોડુંક જમવાનું પણ ઓછું કરો તો તમને થોડે ઘણા અંશે કંઈક ફાયદો દેખાય. બીજો એક ઉપયોગ છે કે લીંબુમાં શું છે કે કદાચ તમે કોઈકને એ આપણે આ જે પાચનમાં ઉપયોગ તો કરીએ છીએ, પણ કદાચ કોઈકને એસિડિટી બનતી હોય, વધારે શરીરમાં ખટ્ટાપણ દેખાતું હોય, ખટ્ટા ખટ્ટા ઉડકરા આવતા, પેટમાં ચાંદા પડતા હોય, તો પછી લીંબુનો ઉપયોગ ટાળવો જોઈએ, કાં તો પછી એને શું જમ્યા પછી લેવાય, ભૂખ્યા પટે ના લેવાય. એટલે એસિડિટી માટે થોડું ઘણું વિચારવું પડે છે, બાકી તો બીજું લીંબુમાં કોઈ નુકસાન નથી. હવે એક ઉપયોગ લીંબુનો એ છે કે જે લોકોને સાંધા હોય ને, સાંધા એમાં સોજા થઈ જતા હોય, સોધા એવું તમે કહો યુરિક એસિડ વધી જાય, તો તમે લીંબુનો રેગ્યુલર ઉપયોગ કરો તો શું છે કે યુરિક એસિડને જે કિડની વડે પેશાબ થ્રુ બહાર કાઢવામાં બી એનો ઉપયોગ થઈ શકે છે. તો જે લોકોને સાંધામાં સોજા હોય, કોઈ બી સાંધામાં સોજા આવતા, વા એમ કહીએ ને આપણે વા, તો એમાં કામ એક લાગી શકે છે. બીજો લીંબુનો ઉપયોગ છે કે તમે વિટામિન સી એમાં સારું એવું માત્રામાં હોય છે. વિટામિન સી એટલે બધાને ખબર છે, એક એવું વિટામિન સી કહેવાય કે જેનાથી તમારી ઇમ્યુનિટી વધતી હોય છે. ઇમ્યુનિટી એટલે તમને વારે ઘડીએ બીમાર ના પડો અને અમુક રોગોની સિઝનમાં બી તમે કન્ટિન્યુ રાખો તો તમારે શું છે એ રોગો સામે લક્ષણ બચી શકો. જેમ કે ચોમાસામાં અમુક વખત શું છે કે તમારા કોઈ રોગોની સિઝન પહેલાં તમે કન્ટિન્યુ 3-4 મહિના પીવો તો એ રોગોની જ્યારે સિઝન આવે, વરસાદી ડેન્ગ્યુ, મેલેરિયા, તો તમે એના સામે લડી શકો, કાં તો તમને એના રોગો સામે ના થાય. બીજો એક ઉપયોગ છે કે તમે કેન્સરના જે સેલ, આપણે જ્યારે મોટી ઉંમર થઈ ગઈ હોય, આપણી વધારે પડતી ઉંમર, તો આપણા શું છે કે અમુક કેસોમાં આપણને કેન્સર થવાનું જોખમ રહેલું હોય છે અમુક અમુક કેસોમાં. તો શું તમે લીંબુનો રેગ્યુલર ઉપયોગ ચાલુ રાખો તો એનાથી બી તમને બચવાની શક્યતા ખરી, તમને કેન્સર થવાની શક્યતા ઓછી થઈ જાય. એટલે લીંબુનો એક આ બી ફાયદો છે. હવે આમ જોઈએ તો લીંબુના આ રીતે જોઈએ તો લીંબુના ઘણા જ ફાયદા છે. તો તમે ગમે રીતે લીંબુનો ઉપયોગ, અને વિટામિન સીમાં કેવું છે, જે આપણી ડેલી જરૂરિયાત છે એ આપણે તમે એક બે લીંબુ લો તો તમારી આખા દિવસની જરૂરિયાત પૂરી થઈ જાય. વિટામિન સી એવું એન્ટીઓક્સિડન્ટ છે, એવું વિટામિન છે કે જે ખરેખર શરીર માટે જરૂરી જ છે. તો લીંબુના જે મુખ્ય મુખ્ય, અને આપણે ઝાડા ઉલટીમાં, ઝાડામાં બી આપણે ઉલટીમાં બી લીંબુ શરબત બનાવીને પી શકીએ છીએ. ક્યારેક આપણને શું કોઈ ચક્કર જેવું લાગે ને આપણને એવું લાગે, કન્ફર્મ થઈ જાય કે આપણને લો બીપી રહે છે, તો પણ તમે લીંબુ શરબત પી શકો છો. તો ઝાડામાં બી જેટલી વખત તમે ઝાડા કરવા જાઓ એટલી વખત લીંબુ શરબત પીવો. તાવમાં બી શું છે કે કદાચ તમે લીંબુ શરબત પીવાનું રાખો તો તમને શું છે, પાણીની ઉણપ ઓછી થઈ શકે છે અને લીંબુને લીધે, વિટામિન સીને લીધે તમારામાં શું કહેવાય, રોગ પ્રતિકારક શક્તિ પણ તાવમાં પણ વધી શકે છે. આ રીતે લીંબુના તો ઘણા જ ફાયદા છે. ફક્ત અને ફક્ત કદાચ જેને એસિડ વધારે બનતો હોય, શરીરમાં ખટ્ટાપન આવતું હોય, શરીરમાં આમ એવું લાગે કે બળતરા જેવું લાગતું હોય, તો જ ખાલી વિચાર કરવો પડે. તો તમે કદાચ જમીને કે ખાધા પછી ઉપયોગ કરી શકો. સારું, ચાલો ચલો, લીંબુ વિશે જે મારે કહેવાના.